બાપુ, એક સુંદર મજાની લઘુકથા છે અને આ લઘુકથાનું શીર્ષક છે આનું નામ દાન. આ લઘુકથાના લેખક કોણ છે એ ખબર નથી, પરંતુ બહુ જ સુંદર અને સમજવા જેવી હૃદયસ્પર્શી લઘુકથા છે. હું ઓછું ભણ્યો, એક શેઠના બંગલે હું ચોકીદાર એટલે કે વોચમેનનું કામ કરતો હતો. નાનું કામ, નાનો પગાર, મોટી કૌટુંબિક જવાબદારીઓ વચ્ચે પણ હું સતત ઉત્સાહમાં રહેતો હતો. માલિકના આવવા જવાના સમયે હું ઉત્સાહપૂર્વક બંગલાનો અને ગાડીનો દરવાજો ખોલતો હતો. હસીને નમસ્તે સાહેબ કહેતો. માલિક ક્યારેક એનો જવાબ ન વાળતા કે ન એક પણ અછડતું સ્મિત પણ આપતા. મોટા માણસ હતા. મોટા બંગલામાં મોટી જવાબદારી, મોટી મિજબાનીઓ થતી. ખાવાની વાનગીઓ બહુ વધતી. હું એ બધી કચરામાં ફેંકવાને બદલે મારે ઘરે લઈ જતો. મારા કુટુંબને ક્યારેક જોવા પણ ન મળે એવી વાનગીઓ ભરપેટ ખાવા મળતી. એક મિજબાનીને અંતે હું ઉત્સાહપૂર્વક પ્લેટ સાફ કરી કરીને ખાવાનું કોથળીમાં ભરતો હતો, ત્યાં મેં જોયું કે શેઠ એક બાજુ ઊભા ઊભા મને જોઈ રહ્યા હતા. અમારી નજર મળી અને એ મોઢું ફેરવી ચાલ્યા ગયા. મારા મનમાં ફફડાટ થયો. નોકરી જવાની બીકથી હું ખીન થઈ ગયો. છતાં મન મનાવ્યું કે કાલે નોકરી જવાની હશે તો જશે જ, તો આજે છેલ્લી વખત મારા કુટુંબને આ વાનગીઓ ખવડાવી લઉં. રાતે જતા પહેલાં ઘરનો બધો કચરો બંગલાની પાછળના ભાગમાં રાખવામાં આવતા કચરાના પીપળામાં નાખી પછી મારે જવાનું એ મારી રોજની જવાબદારી હતી. એ પ્રમાણે કામ પતાવી હું રાત્રે પેલી કોથળીઓ લઈ મારે ઘેર જવા નીકળ્યો. પેલો ડર મનમાં સતત હતો, એટલે ચોર નજરે મેં બંગલા તરફ પાછું વળીને જોયું. અંધારામાં વિશેષ કંઈ ન દેખાણું, પણ મને લાગ્યું કે કોઈ ઉપરની બારીમાંથી મને બારીકાઈથી જોઈ રહ્યું હતું. બીજા દિવસે આવ્યો ત્યારે હિસાબ કરી લે અને કાલથી ન આવતો એવું સાંભળવાની બીકે ફફડી રહ્યો હતો, પણ એવું કંઈ ન બન્યું. રાતે કચરો નાખવા ગયો ત્યારે કચરાના પીપળાની બાજુમાં એક કોથળીમાં થોડા બટેટા, ટમેટાં, ભાજી, કેળાં, અડધો કિલો ચોખા એવું બધું પડ્યું હતું. અહીં કચરાના પીપળા પાસે પડ્યું છે એટલે નકામું જ હશે એમ માની હું એ ઘેર લઈ ગયો.
પછી તો એ રોજનું થઈ ગયું. ક્યારેક દાળ, ક્યારેક લોટ, મસાલા, ઋતુ પ્રમાણે શાકભાજી, ફળો, એવું રોજ કાંઈ ને કાંઈ મળતું. મારું કુટુંબ ત્યાર પછી ક્યારેય ભૂખ્યું નહીં રહ્યું. અચાનક અને એક દિવસ બંગલાના દરવાજે સાહેબની નહીં, પોલીસની ગાડી આવી. એક અકસ્માતમાં સાહેબનું મૃત્યુ થઈ ગયું હતું. બંગલો સાવ સુમસામ થઈ ગયો હતો. સાથે સાથે પેલી કોથળીઓ પણ બંધ થઈ ગઈ. મારી મુસીબતોનો પાર ન રહ્યો. વિધવા બહેનને મને હવે આ નોકરી નથી પોસાતી, તમે બીજા ચોકીદાર શોધી લ્યો એમ કહેવાની હિંમત પણ મારામાં નહોતી. છેવટે જ્યારે મુશ્કેલીઓ બહુ વધી ગઈ ત્યારે મેં પગાર વધારો માગ્યો. બહેને પૂછ્યું, આટલા વર્ષોથી કામ કરો છો, તમને આ સંજોગોમાં વધારે માગવાનું સૂઝ્યું? મેં પેલી કોથળીઓથી મારું ઘર કેવી રીતે ચાલતું હતું એની વાત કરી. મેં કહ્યું, હવે સાહેબના જતા આપને ન પોસાય એટલે આપે કોથળીઓ બંધ કરી એ હું સમજુ છું, પણ મને નથી પોસાતું. મારી સ્થિતિ પણ સાવ નાજુક છે. બહેન ચોધાર આંસુએ રડી પડ્યા. હું ગળગળો થઈ ગયો. મેં કહ્યું, માફ કરજો, મારે તમારી પરિસ્થિતિ સમજવી જોઈતી હતી. મારે પગાર વધારો નહોતો માગવો જોઈતો. બહેન બોલ્યા, એવું નથી, પણ મને પણ જાણ નહોતી કે એવું તારું આ સાતમું કુટુંબ છે જે તારા શેઠની મદદથી ખાવા પામતું હતું. હું અવાચક થઈ ગયો. સાવ વૃક્ષ અને જેણે એક વાર પણ નમસ્તે સાહેબનો જવાબ આપ્યો નથી એ સાહેબ આ બધી મદદ કરતા હતા. બીજા દિવસથી કોથળીઓનો ક્રમ ફરી શરૂ થયો, પણ હવે કોથળીઓ કચરાના પીપળા પાસે નહીં, પણ શેઠનો દીકરો મને હાથોહાથ આપતો. એ પણ શેઠ જેવો જ સાવ વૃક્ષ, ન બોલે ન જવાબ આપે. હું રોજ એને thank you કહેતો, એ તોછડાઈથી ચાલ્યો જતો. એક વખત એક વડીલને દાવે એની રીતભાત સુધારવાના હેતુથી મેં હાથ હલાવી, હોઠ પહોળા કરી અને thank you કહી એની આંખમાં આંખ પોરવી. એ મારી સામે જોઈ રહ્યો. પછી એણે પોતાના કાન ઉપર હાથ મૂકી અંગૂઠા ગોળ ગોળ હલાવ્યા. એનું કહેવું હું સમજી ગયો. હું ચોંકી ગયો. એ સાંભળી શકતો નથી. મારું હૃદય દ્રવી ઉઠ્યું. મને દુઃખી થયેલો જોઈ એ મારી પાસે આવ્યો. પોતાના ગળાની ચેનમાં રહેલું લોકેટ ખોલ્યું. એના બાપ સાથે એનો ફોટો એમાં હતો. એણે એક હાથની આંગળી બાપના ફોટા પર અને બીજા હાથની આંગળી પોતાના ફોટા પર મૂકી. પછી બંને હાથ બંને કાનને અડાડી અંગૂઠા ગોળ ગોળ ફેરવ્યા. બાપ દીકરા બંને મૂકબધિર એટલે કે મૂંગા અને બહેરા હતા. આટલા વર્ષોથી હું નમસ્તે સાહેબના જવાબ નમસ્તે સાહેબ સાંભળવા તલસી રહ્યો હતો.
કારણ સમજ્યા વગર કોઈને વૃક્ષ ગણી બેઠો હતો. એની સામે તાકતો હું દળદળ આંસુડે રોઈ પડ્યો. આ લઘુકથાના લેખકની ખબર નથી, પણ જેણે લખી છે એમને સો સો વંદન. બાપુ, આ હતી એક નાની એવી લઘુકથા જેનું શીર્ષક છે આનું નામ દાન. આ લઘુકથા, આ કથા, આ પ્રસંગ, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.